ભાજપમાં ભડકેલા રોષથી. ગુજરાતમાં ભાજપે 26 ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે, પણ ઉમેદવારોની પસંદગીને લઈને હાઈકમાન્ડે કાચું કાપ્યું હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. કેમ કે એક નહીં, 5થી વધુ બેઠકો પર ઉમેદવારોને લઈને ભાજપમાં આંતરિક અસંતોષનો ઉભરો શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. આ કારણોસર પ્રદેશની નેતાગીરી પણ ચિંતામાં મુકાઈ ગઈ છે. હવે ડેમેજ કંટ્રોલ કરવા દોડધામ મચી ગઈ છે. કમલમમાં બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે અને અસંતોષની આગ ઠારવા આગેવાનોને કામ સોંપવામાં આવ્યું છે. મહેસાણામાં ભાજપે પાટીદાર ચહેરા તરીકે હરિભાઈ પટેલની પસંદગી કરી છે, પણ ભાજપના સ્થાનિકો તેમની સામે નારાજ છે. હરિભાઈ પટેલ વિરુદ્ધ પણ વિરોધનો બુંગિયો ફૂંકાયો હોય તેમ લાગી રહ્યું છે. ભાજપના ઉમેદવારના ગામનો એક ઓડિયો વાયરલ થયો છે, જેમાં ગ્રામજનો જ કહી રહ્યા છે કે જે હરિભાઈ પોતાના ગામનું ભલું કરી શક્યા નથી તે લોકસભામાં જઈને મત વિસ્તારના લોકોનું શું ભલું કરશે? સુણક ગામના સ્થાનિકો વચ્ચે થયેલી વાતચીત સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગઈ છે, જેમાં વાત થઈ કે છેલ્લા 15 વર્ષથી રોડ બન્યો તેનું હરિભાઈ વળતર અપાવી શક્યા નથી, તો તે લોકસભામાં જઈને શું કરશે? આમ ભાજપના ઉમેદવાર સામે ભાજપના સ્થાનિક નેતાઓ અંદરખાને મેદાને પડ્યા છે. ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી. રૂપાલાએ માફી માંગી હોવા છતાંય ક્ષત્રિયો લાલ ઘૂમ છે. સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી. ચૂંટણી પ્રચારમાં રૂપાલાએ ક્ષત્રિય સમાજની અસ્મિતા અને ચારિત્ર્ય પર પાયાવિહોણી વાહિયાત વાતો કરી હતી. ત્યારે બેઠકમાં એક સુરે નક્કી કરાયું કે આડેધડ નિવેદન કરતા ઉમેદવારોને મતના જોરે સબક શીખવાડીશું. પોરબંદરમાં આયાતી ઉમેદવારને લઈને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા વિરુદ્ધ પોસ્ટર વોર શરૂ થયું છે. પોસ્ટરમાં સૂત્ર લખી એવો સૂર વ્યક્ત કરાયો છે કે 5 વર્ષમાં આપણું કામ કોણ કરશે? આ આયાતી ઉમેદવાર પોરબંદરમાં ન ચાલે. આ ઉમેદવાર 5 વર્ષ સુધી મતદારોની વચ્ચે રહેશે ખરા? પોરબંદરમાં આયાતી નહીં પણ સ્થાનિક ઉમેદવાર આપો. પોરબંદરમાં અર્જુન મોઢવાડિયા વિરુદ્ધ છુપો રોષ છે, ત્યાં હવે મનસુખ માંડવિયા સામે આંતરિક રોષ ભભૂકી ઉઠ્યો છે. પરિણામે ભાજપની મુશ્કેલી વધી છે. સાબરકાંઠામાં અટકકાંડે ભીખાજી ઠાકોરનો ભોગ લીધો છે. હવે તેના સમર્થકો મેદાનમાં ઉતર્યા છે. દરમિયાન મેઘરજ સ્વયંભૂ બંધ રહ્યું હતું. 2000 કાર્યકરો ભાજપમાંથી રાજીનામા આપ્યા છે. વિશાળ રેલી યોજીને ભીખાજીના સમર્થકોએ ભાજપને અલ્ટિમેટમ આપ્યું. હવે પક્ષ પલટુ ધારાસભ્ય મહેન્દ્ર બારૈયાના પત્ની શોભના બારૈયાને ટિકિટ અપાઈ છે, ત્યારે વિરોધ વંટોળ શરૂ થયો. સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે, જેમ જમીની કાર્યકરને બદલે પક્ષ બદલુને કેમ ટિકિટ અપાઈ? જેમણે પક્ષ માટે પરસેવો પાડ્યો તેના બદલે જેણે એક વર્ષ પહેલાં જ પક્ષમાં એન્ટ્રી મારી તેને સાંસદ બનવાની કેમ તક આપવામાં આવી? આમ સોશિયલ મીડિયામાં શોભના બારૈયા સામે પણ વિરોધનો વંટોળ ઉઠ્યો છે. ઉમેદવારો સામે આંતરિક રોષ ભભૂક્યો છે, ત્યારે કમલમમાં પ્રદેશ નેતાઓને ડેમેજ કંટ્રોલ કરવા દોડાવવામાં આવ્યા છે.